હેલો ગાઈસ, તમે Omelette કદી ના બનાવી હોય ને ના આવડતું હોય તો આ વિડીયો તમારા માટે એકદમ હેલ્પફુલ રહેશે. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો એક બાઉલમાં આપણે લઈ લીધી છે એક ડુંગળી, તેને કટ કરી લેવાની છે અને એક લીલી મિરચી એડ કરી લેવાની છે. ત્યારબાદ તેમાં એક ટમાટર એડ કરીશું, ગરમ મસાલો એડ કરીશું, લાલ મરચું પાવડર એડ કરીશું, મીઠું એડ કરીશું. તમે જોઈ શકો છો કે મેં અડધી અડધી ચમચી એડ કરી છે. તો આ રીતે આપણે મસાલા એડ કરી દેવાના છે. અડધી ચમચી આપણે હળદર, અડધી ચમચી ધાણા જીરું અને કાળી મિર્ચ પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં એક Egg એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. તો ચલો ફટાફટ આપણો મિક્સ મસાલો એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. તો આ રીતે આપણે મિક્સ મસાલો મિક્સ કરી લેવાનો છે. ત્યારબાદ આપણે તવી ગરમ કરવા મૂકી દેવાની છે અને આ રીતે એક ફરી તેલ એડ કરીશું. તેમાં આપણો મિક્સ Egg મસાલો આપણે એમાં એડ કરીશું. તો આ રીતે આપણે એડ કરી લેવાનો છે અને ત્યારબાદ આપણે ચમચાથી એને એકદમ સરસ રીતે ફેલાવી લેવાનો છે, જેથી આપણું Omelette એકદમ સરસ રીતે કૂક થાય. તો આપણું Egg એકદમ સરસ રીતે કૂક થાય તેના માટે આપણે ધીમા ગેસે આપણે Omelette ને કૂક થવા દેવાનું છે. તમે જોઈ શકો છો કે મારું Omelette એકદમ સરસ રીતે એક બાજુથી આપણે સરસ કૂક થઈ ગયું છે. તમે જોઈ શકો છો આપણું Omelette એકદમ રેડી થઈ જાય, બીજી બાજુ આપણે શેકાઈ જાય એટલે આપણે એને એક ડીશમાં સર્વ કરી લઈએ. તો ચલો ફટાફટ સર્વ કરી લઈએ. જો અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને પ્લીઝ અમને સપોર્ટ કરતા રહેજો.